રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી નિમિત્તે બે વિશેષ રમત કૌશલ્ય ધરાવતા રમતવીરોને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં અમીર ખંદાર, કે જેઓ પ્રતિષ્ઠિત ટેબલ ટેનિસ ચેમ્પિયન છે, તેઓને રોટરેક્ટ પ્રશાંત જાની દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ અન્ય ખેલાડી દ્વિજ દેરાસરી, કે જેઓ અંડર નાઇન ચેમ્પિયન છે, તેઓને ડૉક્ટર સલીલ ખારોડ દ્વારા એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ બંને ખેલાડીઓને ક્લબ તરફથી મોમેન્ટો ક્લબના પ્રમુખ હિતા જાની અને સેક્રેટરી ડૉક્ટર અશ્વિન ગઢવી દ્વારા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે બંને પ્રતિભાશાળી વ્યક્તિઓની રમત પ્રત્યેની સમર્પણતા અને પ્રતિબદ્ધતા ક્લબના મેમ્બરોએ બિરદાવી હતી. તેમજ ક્લબના રમત કમિટીના અધ્યક્ષ પુનિત શાહે રોટરી ક્લબ વઢવાણ સિટી દ્વારા આયોજિત આગામી દિવસોમાં આવનારી રમત ઇવેન્ટની જાહેરાત પણ કરી હતી. આ પ્રસંગે યંગ્સ ક્લબના ખેલાડીઓ યોગેશભાઈ રાવલ, શ્રેયસભાઈ ઠક્કર, પંકજભાઈ પંચોલી, અશોકભાઈ રાઠોડ વગેરેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.